રાજકોટમાં PGVCL દ્વારા વીજ ગ્રાહકની પૂર્વ મંજૂરી વગર સ્માર્ટ મીટર લગાવવા બાબતે રેલનગરના મહર્ષિ અરવિંદ ટાઉનશીપના રહેવાસીઓએ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું હતું. આ ઉપરાંત ટાઉનશીપમાં મંજૂરી વગર 224 ફ્લેટમાં PGVCL દ્વારા સ્માર્ટ મીટર લગાવ્યા હોવાના રહેવાસીઓ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે. તેમજ મહર્ષિ દયાનંદ સોસાયટીના વિરોધ કરનાર લોકોને પણ પોલીસ કેસની ધમકી આપી ડરાવી ધમકાવીને અંદાજે 448 જેટલા સ્માર્ટ મીટર લગાવ્યા હોવાના રહેવાસીઓ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે.
મારું નામ ભાવનાબેન દીપકભાઈ સિદ્ધપુરા છે. આપણે સ્માર્ટ મીટર, મેઇન મુદ્દો સ્માર્ટ મીટરનો જ છે. તો આપણે આ આવાસ યોજનામાં જ કેમ, અમારા વોર્ડ નંબર 3માં ઘણા પ્રાઇવેટ મકાનો છે, ઘણી પ્રાઇવેટ બિલ્ડિંગો છે, ત્યાં કેમ સ્માર્ટ મીટર નથી ઘુસાડતા અને અમારી આવાસ યોજનામાં જ કેમ આવ્યા છે? તો પછી પહેલાં તમે આ પ્રાઇવેટવાળાને કરો, પછી અમારો લ્યો. અમને ખબર પડે કે આ શું તમે કરવા માંગો છો. અમને પહેલાં એવા વિશ્વાસ તો અપાવો, કોઈ વિશ્વાસ અપાવતું નથી. આ રેલનગર રાજકોટમાં મુખ્યમંત્રી આવાસ યોજના મહર્ષિ અરવિંદ ટાઉનશીપની છે. આ અમે ના પાડી તો અમને ધમકી આપી કે તમને એ કે કામ રૂકાવટના અંગે 100 નંબર બોલાવીને ગુનામાં કે ફિટ કરી દેશું. અત્યારે અમે આ કલેક્ટર ઓફિસે આવ્યા છીએ.